રસોડામાં રહેલી આ વસ્તુ બની રહી છે યુરોપમાં મૃત્યુનું કારણ, ડબલ્યુએચઓએ આપી ચેતવણી. આપણા રસોડામાં એવી ઘણી વસ્તુઓ હોય છે જેનું વધારે સેવન કરવામાં આવે તો મૃત્યુ પણ થઈ શકે છે. ડબલ્યુએચઓએ તાજેતરમાં એક રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો કર્યો છે. આ રિપોર્ટ પ્રમાણે યુરોપમાં દરરોજ દસ હજારથી વધુ લોકો હાર્ટ એટેકના કારણે જીવ ગુમાવી રહ્યા છે. આનો અર્થ એ થયો કે દર વર્ષે ચાળીસ લાખ લોકોના મોત માત્ર હાર્ટ એટેકના કારણે થઈ રહ્યા છે, જેનું સૌથી મોટું કારણ વધુ પડતું મીઠું ખાવું છે. હા, ઓનું કહેવું છે કે વધુ પડતું મીઠું ખાવાથી બીપી, હાઇપરટેન્શન જેવી સમસ્યાઓ વધે છે, જેના કારણે હાર્ટ એટેક આવે છે. વધુ પડતું મીઠું મૃત્યુનું કારણ. ડબલ્યુએચઓએ પોતાના રિપોર્ટમાં કહ્યું છે કે યુરોપમાં મોટાભાગના લોકો વધુ પડતું મીઠું ખાય છે. અહીં ત્રીસથી ઓગણએંસી વર્ષના એક કરતાં વધુ લોકોને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય છે, જે હાર્ટ એટેક તરફ દોરી જાય છે. આના કારણે સ્ટ્રોકનું જોખમ રહેલું છે. હૃદય સંબંધિત બીમારીઓનું જોખમ વધી જાય છે. ઓએ એક નવા રિપોર્ટમાં યુરોપને મીઠું ઓછું ખાવાની અપીલ કરી છે. શા માટે વધુ પડતું મીઠું જોખમી? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને સ્વસ્થ રહેવા માટે દરરોજ વધુમાં વધુ પાંચ ગ્રામ મીઠું ખાવાની સલાહ આપી છે, એટલે કે એક દિવસમાં લગભગ એક ચમચી મીઠું ખાઈ શકાય છે. પરંતુ યુરોપના આ ધોરણ કરતાં તમામ દેશોમાં લોકો વધુ મીઠું ખાય છે, જેના કારણે તેમને high blood pressure, heart attack, stroke અને હૃદય સંબંધિત અન્ય બીમારીઓનું જોખમ રહેલું છે. હાર્ટ એટેકનું જોખમ કેવી રીતે ઘટાડવું? યુરોપ માટે ડબલ્યુએચઓએ કહ્યું છે કે જો મીઠાનું સેવન ઓછું કરવામાં આવે તો આ જોખમ ઘણી હદ સુધી ઘટાડી શકાય છે. આજકાલ સ્ટ્રીટ ફૂડ અને પ્રોસેસ્ડ ફૂડમાં મીઠાનો સૌથી વધુ ઉપયોગ થાય છે. વ્યક્તિએ આ ખાવાનું ટાળવું જોઈએ. સંસ્થાનું કહેવું છે કે જો ખોરાકમાં મીઠાની માત્રામાં માત્ર પચીસ ટકા ઘટાડો કરવામાં આવે તો બે હજાર ત્રીસ સુધીમાં ઓછામાં ઓછા નવ લાખ લોકોના જીવન બચાવી શકાય છે.